હું ISI એજન્ટ પાકિસ્તાનથી બોલું છું, વડોદરા રેલવે સ્ટેશનમાં બોમ્બ બ્લાસ્ટ થવાનો છે તેવો કોલ મળતા વલસાડ સિટી પોલીસ કંટ્રોલ રૂમને મળ્યો હતો, જેની જાણ થતાં જ વડોદરા રેલવે પોલીસ દોડતી થઈ ગઈ હતી અને આ મામલે અજાણ્યા શખ્સ સામે ફરિયાદ નોંધીને વધુ કાર્યવાહી હાથ ધરી છે. બોમ્બ સ્ક્વોડ, ડોગ સ્ક્વોડે ચેકિંગ કર્યું હતું. વલસાડ રેલવે પોલીસ કંટ્રોલ રૂમમાં ગઈ રાત્રે એક શખ્સનો ફોન આવ્યો હતો અને ફોન કરનારે જણાવ્યું હતું કે વડોદરા રેલવે સ્ટેશન પર બોમ્બ બ્લાસ્ટ થવાનો છે, હું ISI એજન્ટ પાકિસ્તાનથી બોલું છું અને આ મારો નંબર છે તેમ કહી તેનો કોલ આવ્યો હતો. આ જ શખ્સે બીજા નંબરથી પણ ફરીથી ફોન કર્યો હતો. આ દરમિયાન વલસાડ પોલીસ દ્વારા તાત્કાલિક વડોદરા રેલવે પોલીસ કંટ્રોલ રૂમને આ બાબતની જાણ કરવામાં આવી હતી. આ સાથે જ રેલવે પોલીસ એલર્ટ થઈ ગઈ હતી. મોડી રાત્રે રેલવે પોલીસ તેમજ આરપીએફના અધિકારીઓ અને સ્ટાફના માણસો રેલવે સ્ટેશન પર બોમ્બ સ્ક્વોડ તેમજ ડોગ સ્ક્વોડ સાથે ઉતરી આવ્યા હતા અને રાત્રે રેલવે સ્ટેશનના ટ્રાફિક વિસ્તાર, મુસાફરખાના, વેઇટિંગ રૂમ, પાર્સલ ઓફિસ તેમજ ટ્રેનો અને રેલવે સ્ટેશનની અવાવરૂ જગ્યાઓ પર ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. વહેલી સવારે સાડા ચાર વાગ્યા સુધી ચેકિંગ દરમિયાન પોલીસ અને આરપીએફને કશું વાંધાજનક મળ્યું ન હતું. જોકે આ અંગે રેલવે પોલીસના પીઆઈએ વલસાડ પોલીસ કંટ્રોલ રૂમમાં ગર્ભિત ધમકી આપતો ફોન કરનાર અજાણ્યા શખ્સ સામે ગુનો દાખલ કરી તેની શોધખોળ હાથ ધરી છે.